પૂજનાર્થે પુષ્પામ.
સમર્પયામિ.
હવે ગોર બાપા હવન કરો.
આહુતિ આપજો.
ઓમ ભૂઃ સ્વાહા.
ઇદમ અગ્નયે નમઃ.
ઓમ ભુવઃ સ્વાહા.
ઇદમ વાયવે નમઃ.
ઓમ સ્વઃ સ્વાહા.
ઇદમ સૂર્યાય નમઃ.
ઓમ અગ્નિવરુણાભ્યામ સ્વાહા.
ઇદમ અગ્નિવરુણાભ્યામ નમઃ.
પુનઃ અગ્નિવરુણાભ્યામ સ્વાહા.
ઇદમ અગ્નિવરુણાભ્યામ નમઃ.
ઓમ અગ્નયસે સ્વાહા.
ઇદમ અગ્ને અયસે નમઃ.
ઓમ વરુણાય સવિત્રે વિષ્ણવે વિશ્વેભ્યો દેવેભ્યો મરુદ્ભ્યો સ્વર્ગેભ્યશ્ચ સ્વાહા.
ઇદમ વરુણાય સવિત્રે વિશ્વેભ્યો દેવેભ્યો મરુદ્ભ્ય સ્વર્ગેભ્યશ્ચ નમઃ.
ઓમ વરુણ આદિત્યાદિત્યૈ સ્વાહા.
વરુણ આદિત્યાદિત્યે નમઃ.
ઓમ પ્રજાપતયે સ્વાહા.
ઇદમ પ્રજાપતયે નમઃ.
ઓમ ચિત્તમ ચ સ્વાહા.
ઇદમ ચિત્તાય નમઃ.
ઓમ ચિતિશ્ચ સ્વાહા.
ઇદમ ચિત્તિશ્ચ ચિત્ત્યై નમઃ.
ઓમ આકુતમ ચ સ્વાહા.
ઇદમ આકુતાય નમઃ.
ઓમ આકુતિશ્ચ સ્વાહા.
ઇદમ આકુત્યై નમઃ.
ઓમ વિજ્ઞાતમ ચ સ્વાહા.
ઇદમ વિજ્ઞાતાય નમઃ.
ઓમ વિજ્ઞાતિશ્ચ સ્વાહા.
ઇદમ વિજ્ઞાત્યై નમઃ.
ઓમ મનશ્ચ સ્વાહા.
ઇદમ મનસે નમઃ.
ઓમ શકવર્યશ્ચ સ્વાહા.
ઇદમ શક્વરીભ્યો નમઃ.
ઓમ દર્શશ્ચ સ્વાહા.
ઇદમ દર્શાય નમઃ.
ઓમ પૌર્ણમાસં ચ સ્વાહા.
ઇદમ પૌર્ણમાસાય નમઃ.
ઓમ બૃહચ્ચ સ્વાહા.
ઇદમ બૃહતે નમઃ.
ઓમ રસંતરં ચ સ્વાહા.
ઇદમ રસંતરાય નમઃ.
ઓમ પ્રજાપતિ આજ્ઞા પ્રચ્છદુગ્રમ તસ્મૈ વિશાસમંત સમા સૌગ્રસભ્ય સમભૂવ સ્વાહા.
ઇદમ પ્રજાપતે જયા.
શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી, મંગલ દ્રવઉ સો દશરથ અજીર બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલીએ હનુમાનજી મહારાજ કી જય. પ્રભુદાસ બાપુની સમાધિ તિથિના દિવસે દર વર્ષે તલગાજરડામાં તલગાજરડાની દીકરીઓ ને અહીં કન્યાદાન આપવાનો એક સંકલ્પ થયો છે, તેને ઘણા વખતથી એ ચાલે છે. સેંજળ સમાધિવાળાની કૃપા અને બધી જ સમાધિઓની કૃપાથી આ પ્રસંગ અહીં ઉજવાય છે. નૈરોબીના અમારા રમાબેન જસાણી અને એમનો પરિવાર, ખાસ કરીને અત્યારે ટીનુ અને રોહિતા અને એમનો આખો પરિવાર વર્ષોથી આ દીકરીઓના લગ્નની સેવા સ્વીકારે છે. ઉપરાંત ગામ ધુવાડો બંધ હોય છે, આજે જમણવાર બધાનું હોય છે. પ્રભુદાસ બાપુની સમાધિ દિવસના નિમિત્તે સંતવાણી એવોર્ડ પણ અપાતો હોય છે. આ બધાનો એ મનોવર્તી પરિવાર છે. એમના ઉપર સમાધિઓ અને હનુમાનજીના ખૂબ આશીર્વાદ ઉતરે એવી પ્રભુ પ્રાર્થના. લગ્ન વિધિમાં વિધિ પ્રમાણે મંત્રોચ્ચાર કરીને આપણા પૂજનીય બંને આચાર્ય એમને મારા પ્રણામ. આ દીકરીઓની લગ્ન વિધિમાં જે ભૂદેવો હાજર છે, વિધિ કરાવે છે, એ ભૂદેવોને પણ પ્રણામ. અમારે ગુણુ હસુ કાકા તો નથી, નરહરી બાપુ નથી, એ બધા આ બધું આયોજન કરતા, હવે એમાંથી કોઈ નથી, પણ અમારો કાંતિ બાપુનો દીકરો ગુણો અને એની જે ટીમ હોય બે ત્રણ જણા, એ આગળથી આ બધું લિસ્ટ તૈયાર કરે છે, બધી વ્યવસ્થા કરે છે. એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. સાત દીકરીઓ, તલગાજરડાની દીકરીઓ એક નવા સંસારમાં એના પતિના ગૃહે જઈ રહી છે, ત્યારે સમાધિઓના હનુમાનજીના એમના દાંપત્ય જીવન માટે ખૂબ ખૂબ આશીર્વાદ ઉતરે એવી પ્રભુ પ્રાર્થના. ખાસ કરીને જે વરરાજાઓ પરણવા આવ્યા છે એને મારે એટલું જ કહેવું છે કે તમે તલગાજરડાની દીકરીને પરણીને જાઓ છો, એટલે ઈ તો વડકા નહીં ભરે, પણ તમે વડકા ભરતા નહીં. તલગાજરડાની સમાધિ ભૂમિની એ દીકરીઓ છે, એટલે એનું ધ્યાન રાખજો.
એને લાગણી આપજો. અને દીકરીઓ, તલગાજરડાની દીકરીઓ છે એટલે હમણાં જ મેં ઋષિકેશની કથામાં કહ્યું કે દીકરીઓએ આ પાંચ સૂત્ર સાચવવા જોઈએ. સાસુ સસરાની સેવા મા બાપની જેમ કરે, એક. બીજું, પોતાના પતિને ખૂબ આદર આપે. ત્રીજું, બાળકોને સંસ્કાર આપે. અને ચોથું, ખાસ નણંદને બહુ બેનની જેમ હાંચવે, કારણ કે નહીંતર નણંદને લીધે ઘણી મુશ્કેલ, પણ એને સગી બહેનની જેમ હાંચવે. અને પાંચમું અને છેલ્લું, તમારા જે સદગુરુ હોય એનું સેવન કરજો. આ પાંચ વસ્તુ જો સચવાશે તો દીકરીઓ તમે તલગાજરડાના નામને વધારે ઉજ્જવળ કરશો. અમારા ખૂબ ખૂબ આશીર્વાદ. નવ દંપતીઓનું જીવન ખૂબ જ પ્રસન્ન રહે એવી પ્રભુ પ્રાર્થના. અને દીકરીઓને ખાસ વિનંતી કે તમે તો પિયરમાં આવતા જ રહેશો, પણ વર્ષમાં એક બે વાર અમારા જમાઈઓને લેતા આવજો, એટલે અમે એને જોઈ શકીએ. યસ્યાંકે ચ વિભાતિ ભૂધર સુતા દેવાપગા મસ્તકે ભાલે બાલ વિધુર્ગલે ચ ગરલમ યશોરસી વ્યાલરાટ સોયમ ભૂતિ વિભૂષણ સુરવર સર્વાધિપ સર્વદા શર્વઃ સર્વગતઃ શિવઃ શશિનિભઃ શ્રી શંકર પાતુ મામ કુર્યાત સદા મંગલમ, કુર્યાત સદા મંગલમ, કુર્યાત સદા મંગલમ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આપ સૌને પ્રણામ. જય સિયારામ.